જામીન હું ને પીકી ના તમે ગમે એ કરો. એ તમે જામીન રખડો ગયા. પાણી જોઈ.
ફાઇનલ તને ફોન કર, આપણે ક્યાં તને ફોન કરવાનો, ભાવ ગણી નથી દેવાનો.
અરે ભાઈ.
માટે લડું છું, સાથ આપજો, ડેમ બનાવી દે. આજે 8 થી 10 ગામના ખેડૂતો ભાડોદ તાલુકા જમીન આ ડેમની અંદર જવાની છે, તો એ ખાતેદારને કેટલું વળતર મળશે? આ સૌથી મહત્વની માંગ છે. અને સરકારશ્રીને આ બધા જ ગામના ખેડૂતોની ખાસ અપીલ છે કે જલ્દીથી જલ્દી આ ડેમ બનાવી અને જે આ ખેડૂતોનો પ્રાણ પ્રશ્ન છે એ પ્રશ્નનો જલ્દી કેટલું સંપાદન થયું છે, ક્યારે સંપાદન થશે એનો ફિક્સ સમય અમને આપો. સંપાદનનો ફિક્સ સમય આપી દે એટલે ડેમને વાર ન લાગે, ન લાગે, ન લાગે. હું બીજી વાત કહું કે જે કાઢીઓ બનાવવો છે એ અધિકારીઓ એકદમ તૈયાર જ છે કે સંપાદન થઈ જાય ને એટલે અમે સીધું ટેન્ડર નાખી દઈએ.
એટલે હા, આમ જોઈએ ને તો આપણે એન્ડ તરફ છીએ. માત્ર એક સંપાદનની વાકે આપણું અટકેલું પડ્યું છે. 8 દિવસની અંદર હું તમને કહી દઈશ કે સંપાદન ક્યાં પહોંચ્યું છે, કેવી રીતે પહોંચ્યું છે. એ પણ હું એક નહીં કહું, ફરી પાછો કહું છું કે મારી આરે ગામના આગેવાનો આવજો ને આપણે ઓફિસે જાઉં, તમારી હાજરીની અંદર સાહેબ સાથે ચર્ચા કરું, હું એક નહીં જાઉં.
50 થેલી આપણી, હાલો 50 થેલી આપણી પેલી.
એ ભાઈ, સંપાદન થઈ જશે તો આપણને બહુ મોટી લાઈન છે, એટલે મેજર પ્રશ્ન થાય છે. માંથી ગમે એવી લાઈટ ચાલુ કરે એમાં પહોંચતી નથી. તો એના માટે બીજી પેટા લાઈન કંટોલિયા સુધી 10 દિવસની અંદર ઊભી કરી દેશે. હવે એમાં એક મારી વાત હતી, સાહેબ તો તૈયાર છે, પણ મેં કીધું સાહેબ ઘણા બધા ખેડૂતોને તમે જ્યાંથી લાઈન કાઢવાના છો ત્યાં મગફળી ઊભી છે, કપાસ ઊભો છે, જો ખેડૂતોની સહમતિ હશે અને નુકસાની નહીં આવે તો એ 100% આપણે તાર બંધાવી દેશું, નહીતર પછી જ્યારે તમારી મોસમ ઉપડી જાય ત્યાર પછી આપણે એ તાર બંધાવી દેશું. એટલે જે કાલાવડ અને કંટોલિયા એજીમાં જે પ્રશ્ન હતો એ પ્રશ્ન સોલ્વ થઈ ગયો. હવે બીજી વાત લાઇટમાં પાછી કરી દઉં કે કારાવડ જે 66 કેવી નું નવું ફીડર થવાનું છે એને જીએબી વાળાએ મંજૂરી આપી દીધી છે અને સાથે સાથે કાલે મેં જેટકો કંપનીના સાહેબ છે એમને વાત કરી એટલે એમણે પણ મંજૂરી આપી દીધી છે. એટલે 1.5 વર્ષની અંદર મારા સમય પ્રમાણે, પછી આ તો સરકારી કામ છે, થોડું આમ તેમ આમ તેમ થતું હોય, પણ 1.5 વર્ષની અંદર યા 2 વર્ષની અંદર આ સત્રમાં જ બજેટમાં લઈ અને રેટા કાલાવડ નવું ફીડર બની જશે. એટલે આજુબાજુના ગામડાઓ માટેનો આ પ્રશ્ન સંપૂર્ણ ખાતરી આપું છું કે એવું નથી કે માત્ર ને માત્ર આ ડેમ જ આપણો ઉદ્દેશ છે, આ ડેમ જ ઉદ્દેશ છે એવો આપણો નથી. ક્યારે પણ મારા લાયક શિક્ષણ બાબતમાં, આરોગ્ય બાબતમાં ક્યારે પણ કામ પડે તો એ ગમે ત્યારે મને ફોન કરજો, હું 100% હાજર જ તમારું કામ કરી દઈશ. ત્રીજી વાત, હવે એક સૌથી મહત્વનો મુદ્દો પાછો તમારી વચ્ચે કહી જાઉં છું. મારે અધિકારી સાથે વાત થઈ ગઈ છે. સાજડિયારી ગામ ટપતા બે નદી આવે ને, હવે પુષ્કળ વરસાદ થાય ને તો આપણે ઘણી વખત 2-2 3-3 દિવસ 3-3 કલાક ટપી નથી શકતા. તો આ બધા જ ગામ માટેનો પ્રાણ પ્રશ્ન છે. તો મારે અધિકારી હારે વાત થઈ છે, એ એમાં તૈયાર છે, પણ બધા ગામમાંથી 4-4 5-5 આગેવાનો મને લેખિતમાં લખી અને મંગળવારે કે બુધવારે મારી સાથે આપજો. આપણે એમની ઓફિસે જાય અને રજૂઆત કરી અને આવતા ચોમાસા પહેલા એ બે નદી ઉપર પુલ થઈ જાય એવું આપણે કામ કરવાનું છે. ખાસ તમારે.
કારણ કે આ જયારે કાંઈક માંદગી કે ઇમરજન્સી થાય ને ત્યારે બહુ અઘરું છે. એટલે આજે તમે ભેગા થયા છો એટલે એના બે મુદ્દો હું રજૂઆત કરતો 100% બનાવી દઈશ.
એમ્બ્યુલન્સ આવે પણ નીકળાય નહીં તો શું કામ ને?
આજુબાજુના ખેડૂતની એકતાને ગૌરવ લેવું પડે કે એક મેસેજથી અને 2 દિવસની એકબીજા ખેડૂતોએ પોતાની એકતા બતાવી અને અહીંયા હાજર થયા છે ને, એ માટે ખરેખર ગૌરવ તમે લઈ શકો અને હું લઈ શકું કે આજે આપણે બધા જરૂર તો આજે બધાને છે, પણ ભેગું થવું અને યોગ્ય વાતની રજૂઆત રાખવી એ મહત્વની બાબત છે. એટલે આજે આપણે ખેડૂત મિત્રો બધા એ બાબત માટે ભેગા થયા એ ખૂબ ખૂબ મારા માટે અને તમારા માટે ગૌરવની વાત છે. અને હું ખરેખર દિલથી આભાર વ્યક્ત કરું છું કે આટલા ખેડૂતો એક મેસેજથી, આમાં ઘણા બધા મને નહીં ઓળખતા હોય, ઘણા બધા મને નહીં ઓળખતા, છતાં આજે એક મેસેજથી અહીંયા આવ્યા છે એ પણ બહુ સારી બાબત છે. એક બહુ સ્પષ્ટ વાત કહી દઉં કે અહીં બાજુમાં મારે સ્કૂલ છે, બાકી અહીં સાથે મારે કોઈ બહુ નાતો છે નહીં, કારણ કે મારું ગામ અહીંથી 80 કિલોમીટર દૂર છે, જમીન પણ મારે ત્યાં છે, એટલે અહીં સાથે મારે કોઈ નાતો નથી. પણ અંદરથી એમ થતું હતું કે આપણે જ્યાં હોઈએ ત્યાં કઈ પ્રશ્ન હોય તો એક જાગૃત નાગરિક તરીકે વાચા આપવાની આપણી ફરજ થાય. કામ થાય ના થાય એ બીજા નંબરની વાત છે, પણ આપણે એમને જાગૃત કરીએ. થોડા દિવસ પહેલા જીએબીમાં એક સરસ તમારી એકતા હતી, તમારો પ્રશ્ન હતો એટલે તમારી એકતા થઈ, આ બહુ સ્પષ્ટપણે કહું છું. ને મારાથી બનતા પ્રયાસ કર્યા અને બનતા પ્રયાસમાં મને લાગે છે, તમને લાગતું હોય કે ના લાગતું હોય, પણ ઘણા બધા ખેડૂતોના મને ફોન આવે છે, મેસેજ આવે છે, એ પ્રમાણે મને અંદરથી થાય છે કે મેં જે કાંઈ કર્યું છે ને એ ખેડૂત માટે સાર્થક હતું. અને બીજી વાત તમને બહુ આજે કહી દઉં કે જે આપણનો મેજર પ્રશ્ન હતો, અત્યાર સુધી આપણે બધાને તકલીફ થતી હતી કે લાઇટ કેમ નથી દેતા, લાઇટ કેમ નથી દેતા, પણ એમના મૂળ સુધી હું પહોંચ્યો કે લાઇટ કેમ નથી આવતી. ફરી પાછો કહું છું, ખરેખર મેં વિડીયો પોસ્ટ કર્યો અને ગેટકો કંપનીના સાહેબને એમ થયું કે આ ખેડૂતો મારી પાસે આવે એના કરતા મારે આ ખેડૂત પાસે જવું જોઈએ. એક અધિકારીએ જે એટલી માનવતા દાખવી છે ને એ પણ આપણા માટે ખૂબ જરૂરી હતું. બીજી વાત કે કાલે સાહેબે મને સ્પષ્ટ રીતે કહી દીધું કે વીરુભાઈ, તમારો જે પ્રશ્ન છે, જે તમને પાવર ઘટે છે, એ અમે કાલના દિવસની અંદર ટેન્ડર પ્રક્રિયા કરી અને તમને પૂર્ણ પાવર મળે ને એવું અમે કરી આપશું. તો ખરેખર આ આપણા માટે ગૌરવની વાત છે.
હવે વાત આવી એક મહત્વનો મુદ્દો કે ડેમ ભરાઈ ગયો, આપણે બધા પાણીનો પુષ્કળ ઉપયોગ કરીને વાપરી લીધો, પછી ઉનાળાની અંદર ડેમ ખાલી થયો, તો ખેડૂતને સૌથી વધારે જરૂરિયાત કોની હોય? તો કે ધૂળની, કાપની હોય કે ના હોય? તો આ ડેમમાંથી આપણે કાપ લઈ શકીએ કે ન લઈ શકીએ? મને ખબર છે આપણે લઈ શકીએ, પણ છતાં આપણે અધિકારી સાથે આ મુદ્દાઓની વાત કરશું. તો ડેમ બાબતના જે મુખ્ય આપણા મુદ્દા છે એ બધા જ મારા મતે મેં રજૂઆત કરી દીધી. તો આપણે આજે અહીં સાહેબને આવ્યા, નહીતર આપણે સાહેબને પોઈન્ટ ટુ પોઈન્ટ આ મુદ્દા ઉપર વાત કરત, પણ કાંઈ વાંધો નહીં. સાહેબે એ મને ખાતરી આપી છે કે બધા ખેડૂતોને આવવું હોય તો છૂટ વીરુભાઈ, અને 5-7 ગામના આગેવાનોને ભેગા મળીને આવવું હોય ને તો એ છૂટ. હવે આપણે બધાને નક્કી કરવાનું છે કે અધિકારી પાસે આપણે કઈ રીતે ને કેવી રીતે જવું. આપણે આજે મળ્યા છીએ, આ આપણી પ્રાથમિક મિટિંગ હતી. 8 દિવસની અંદર હું તમને એ કહીશ કે આપણું સંપાદન કેટલું થયું છે, ક્યાં થયું છે, કેવી રીતે થશે. આજે આપણે મિટિંગથી અધિકારીને જાણ કરીએ છીએ કે અમને આ પ્રશ્નના અમારા મુદ્દાનો જવાબ આપો. અને એમાં એ જે કીએ, કદાચ એમ કહેશે કે સંપાદન નથી કરવાનું, ડેમ આટલા સમયમાં બનશે ને આટલા સમયમાં બનશે ને આમ તેમ કરશે, તો આપણે આપણી યોગ્ય પેલા આપણે પ્રેમથી જ રજૂઆત કરવાની છે. આજે સાહેબ અહીંયા આવવાના હતા અને આવી ગયા હતા, આ બધા જ મુદ્દાનો નિકાલ થઈ જાય. પણ સમય અને સંજોગોને વસાત ક્યાંક એમને પણ કાંઈક તકલીફ પડી હશે એટલે એ અહીંયા આવી શક્યા નથી. તો ગામમાંથી બધા ખેડૂતોને ત્યાં ઓફિસે જવું હોય તો છૂટ છે. 10, 15, બે બે ગામના આગેવાનોને ભેગા થઈને જવું હોય તો છૂટ છે. હું સાથે આવીશ એ નક્કી આપણે કરવાનો છે. તો આપણી આ પ્રાથમિક મિટિંગ છે ને એમાં આપણને જવલત સફળતા મળી. હું કામ સફળતા શબ્દ વાપરું છું? ડેમ તો એને બનાવવું પડશે, આ હું તમને ખાતરી આપું, 100%ની વાત. અને આ બધા જ ખેડૂત મિત્રો બેઠા છે ને એમને હું બહુ સ્પષ્ટ રીતે કહી દઉં છું કે મારો માત્ર ને માત્ર ધ્યેય એટલો છે કે આ ડેમ બની જાય અને ખેડૂતો પાણીથી સુખી થાય. હવે તમે વિચારશો કે આ ડેમ બનશે તો આપણને શું થશે? આટલા જ આજુબાજુના ગામડાના જેટલા ખેડૂતો છે ને એના વીઘે 1.5 થી 2 લાખ રૂપિયા ભાવ વધી જશે. આપણી મિલકતનો સીધો ભાવ વધારો આવશે. શું કામ? તો કે આજે મોસ્ટ ઓફ ખેતી આપણે ક્યાં ખેતી લેવા જઈએ એટલે પેલું શું વિચારી, પાણી છે, તો આપણો અધિકાર છે. અને આ અધિકારીઓની ફરજ છે કે જલ્દીમાં જલ્દી આપણે આ કામ પૂર્ણ કરીએ. અને મને વિશ્વાસ છે કે 100% એ કામ જલ્દીમાં જલ્દી પૂર્ણ કરશે. શું કામ કરશે? તો આગળના પ્રયાસો ઘણા બધા એ કર્યા હશે અને ઘણા બધા પ્રયાસો કરતા હશે. હું એમની સાથે સહમત છું. જે લોકો પ્રયાસ કરે છે ખૂબ ખૂબ અભિવાદનને પાત્ર છે. ફરી પાછો હું એક ચોખવટ કરી દઉં કે આ કોઈ લડત રાજકારણને અનુરૂપ લડત નથી. કોંગ્રેસ પાર્ટીનો ઉમેદવાર હશે કે આગેવાન હશે, ભાજપનો હશે કે આમ આદમીનો હશે, ગામનો કોઈ આગેવાન હશે કે સરપંચ હશે, આપણે બધાને સાથે રાખી અને અધિકારીઓને રજૂઆત કરવા જવાની છે. ચાહે અધિકારીઓથી આપણો પ્રશ્ન ન સોલ્યો તો છેલ્લે શું કરશું? તો આપણે નસીબદાર છો કે આપણને એક અહીંયા મિનિસ્ટર પણ મળ્યા છે, એમને પણ આપણા ખેડૂતોથી રજૂઆત કરશું, સાંસદશ્રીને રજૂઆત કરશું, જિલ્લા પંચાયતના પ્રમુખને રજૂઆત કરશું. એટલે તમામે તમામ ખેડૂત મિત્રોને હું બહુ સ્પષ્ટ રીતે કહું છું કે આ રાજકારણનો કોઈ મુદ્દો નથી, માત્ર ને માત્ર આપણી ખેડૂતની લડાઈ છે, આપણા ખેડૂતનો હક છે, આપણા ખેડૂતનો આ અધિકાર છે અને એ અધિકારમાં તમે એકતા બતાવી છે એ ખરેખર ગૌરવને પાત્ર છે. અને આટલા જ ખેડૂતો ભવિષ્યની અંદર પણ સાથે રહેશો ને, આ એક મીટિંગ કરી છે, કદાચ જરૂર પડશે તો આપણે બીજી કરશું, કદાચ જરૂર પડશે તો આપણે ત્રીજી કરશું. પણ હું તમને ખાતરી આપું છું કે ત્રીજી મીટિંગે પરિણામ હશે, હશે ને હશે. આપણે આજે બહુ શાંતિપૂર્ણ મીડિયાના માધ્યમથી પણ અધિકારીઓને રજૂઆત કરશું, સરકારશ્રીને રજૂઆત કરશું. ફરી પાછો જે આપણા મુદ્દાનો જે આપણી 6 માંગો છે એમનો આપણે અધિકારી તરફથી સકારાત્મક જવાબ નહીં આવ્યો તો આપણે કલેક્ટર ઓફિસે જશું ત્યાં, કારણ કે આ છે ને ખેડૂતનો પ્રાણ પ્રશ્ન છે. મને લાગે છે કે 2016 ની અંદર આ ડેમનું ખાતમુહૂર્ત થયો મારા અંદાજ પ્રમાણે. તે પછી તમે ઘણી વખત ભેગા થયા હશે અને આમ તેમ એમ મુદ્દાની મને ખબર નથી, અને ખરેખર આપણા માટે આપણે ભેગું થવું જોઈએ. પણ હું સ્પષ્ટ પહેલી વાત એ રાખી દઉં કે ઘણાને પ્રશ્ન એમ થતો હશે કે આમાં જે ખાતેદાર છે અને એમની જમીન જવાની છે તો એમને શું? હું સ્પષ્ટપણે એવું માનું છું કે કોઈનો ભોગ લઈને વિકાસ ક્યારેય પણ ન કરાય, કોઈનો ભોગ લઈને વિકાસ ક્યારેય પણ ન કરાય. પણ જે લોકોની જમીન અંદર સંપાદનમાં જઈ રહી છે એ લોકોને હું ખાતરી આપું છું કે તમને યોગ્ય વળતર મળશે, મળશે ને મળશે. હવે જંત્રી અલગ અલગ છે, ગુંદાની જંત્રી અલગ છે, કાલાવડની જંત્રી અલગ છે, સાજડિયારીની જંત્રી અલગ છે, ફોર્ટની જંત્રી અલગ છે. તો બધાની જંત્રી અલગ હોવાથી જે જે અલગ અલગ ખાતેદારના ખેડૂત છે એમને માઇનોર આમ તેમ થવાનું છે. જેટલા ખેડૂતોની જમીન જાય છે એમને હું અત્યારે ખાતરી આપું છું, તમારા માટે હું તમારી સાથે પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબ અને આ ડેમના જે કાંઈ અધિકારી લાગતા વળગતા છે તમને લઈ અને ત્યાં હું જવાનો છું. અને આ લોકોને સ્પષ્ટ રીતે આપણે કહેશું કે આ લોકોની જમીન આમાં જાય છે, એમના એમના દીકરાઓની રોજગારી હોય છે, પોતાની રોજગારી હોય છે, તો તમે જંત્રીનો ભાવ વધારી અને મેક્સિમમમાં મેક્સિમમ એ લોકોને પૈસા મળે એવી અમને ખાતરી આપો. એટલે જે કઈ ખેડૂતોની જમીન જતી હશે, આમ તો હું મહદઅંશે સ્પષ્ટપણે કહું છું કે જે મેં જાણ્યું છે, કારણ કે મારી ખુદની પણ 43 વીઘા જમીન ડેમમાં ગયેલી છે, મારી ખુદની જમીન. અને 1999 ની અંદર મારી ખુદની 43 વીઘા જમીન ગઈ હતી, મને ત્યારે 18,000 વીઘાના આવ્યા હતા. તો જે લોકોની જમીન જાય છે એમને આપણે વધારેમાં વધારે ભાવ મળે એમના માટેની આપણે પૂરતી મહેનત કરશું અને 100% ખાતરી આપું છું કે તમને સંતોષકારક ભાવ મળશે, મળશે ને મળશે. હવે આજે આપણી વચ્ચે અધિકારીઓ ઉપસ્થિત રહેવાના હતા, એમની સાથે એમનો સામેથી ફોન આવ્યો, પછી આપણે ટેલિફોનિક વાત થઈ અને બધું કમ્પ્લીટ હતું. પણ અંતે હું બધા ખેડૂતો વચ્ચે સ્પષ્ટ રીતે કહી દઉં છું, જે કાંઈ સંજોગો બન્યા હોય હું જાણતો નથી, પણ અંતે સાહેબનો મને ફોન આવ્યો કે અમે ત્યાં આવી શકશું નહીં. મેં કઈ વાંધો નહીં, તમે અહીં ન આવી શકો તો અમે તો ત્યાં આવી જ શકવાના છીએ. તો આપણો પહેલો પ્રયાસ, હવે જે મેન મુદ્દાઓની વાત છે એમની હું તમારી હારે ચર્ચા કરું કે આપણો પહેલો મુદ્દો એ છે કે આ જમીનનું સંપાદન ક્યારે થશે. ઘણું બધું થઈ ગયું હશે, ક્યારે થશે અને કેવી રીતે થશે અને કેટલા સમયની અંદર થશે. બધા ખેડૂત મિત્રો સાંભળી લેજો કે આપણો પહેલો મુદ્દો એ છે કે આ જમીનનું સંપાદન ક્યારે થશે, કેવી રીતે થશે અને કેટલા સમયમાં થશે. બીજી વાત કે આ કાઢિયો બુરવાનો છે, તો આ સંપાદન થયા પછી તમે કેટલા સમયની અંદર આ કાઢિયો બુરી અને ડેમની અંદર પાણી ભરો, આ આપણો બીજો મુદ્દો છે. પછી ત્રીજો મુદ્દો કે આ ડેમ બની ગયો પછી તમારું આયોજન શું છે? હવે તમને પ્રશ્ન થાય કે આયોજન એટલે શું હોય, એના માટે હું બહુ સ્પષ્ટ કહું છું કે કેનાલો, આ ડેમનો મુખ્ય ઉદ્દેશ જ કેનાલ છે. તો આ ડેમ બન્યા પછી આપણે જે જે લોકોના દૂર દૂરના ગામડા છે જેમને લાગુ પડે છે એમને આપણે રિવેશ કેનાલ કે એના આયોજનમાં જે આવતું હોય તે, પણ અધિકારીઓએ આપણને બધાને એ કહેવું પડશે કે કેનાલ કઈ રીતે નીકળશે, કેવી રીતે નીકળશે, કેટલા ગામડાઓને સાંકળશે, આ બધી જ માહિતી એને આપણને આપવી પડશે. હવે ચોથો મુદ્દો કે ડેમ જે ખેડૂત મિત્રોની ખાતેદારની જમીન આવે છે એ સંપાદન થઈ ગઈ, એટલે ઘણી વખત આપણને બધાને અંદરથી પ્રશ્ન થતો હોય કે પછી જમીન ઉપર હક અમારો રહે કે નહીં. જમીન સંપાદન થઈ ગયા પછી સંપૂર્ણ હક જે ખાતેદાર ખેડૂત મિત્ર હોય એમનો હોય છે, માત્ર આપણે ખાતેદારમાંથી રહી શકીએ નહીં. બીજી વાત કે એ જમીનની અંદર સરકારને કાંઈ પણ બીજું કરવું હોય કે કાપ ભરાઈ ગયો હોય ને ડેમ પાણી ન જઈ શકતું હોય, એમના નિયમ પ્રમાણે કાંઈ કરવું પડતું હોય તો એ જમીનનો સરકારશ્રી ઉપયોગ કરી શકે. હવે વાત આવી, યોગ્ય રીતે નિકાલ નહીં થાય તો આવનાર દિવસે કલેક્ટર ઓફિસે જાય અને આવેદન પણ આપશે. આવી ખેડૂત મિત્રોની પૂર્વ તૈયારી છે. તૈયારી હોય જ ને, શું કામ ન હોય? કારણ કે પાણી વગર આજે ખેતી કરવી મુશ્કેલ છે. તો આ 10 ગામ માટે પ્રાણ છે આ ડેમ. તો સરકારશ્રીને આ 10 ગામના ખેડૂતોની અપીલ છે કે જલ્દીથી જલ્દી આ ડેમ બનાવો. અસ્તુ, આભાર, જય હિન્દ.